રેડી. નમસ્તે ખેડૂત મિત્રો, હું વિશાલ રાજપરા આપણી ગ્લો ગ્રીન બાયોટેક ચેનલમાં સ્વાગત કરું છું. અને આજે તારીખ છ એક બે હજાર છવ્વીસ મુકામ કાલાવાડે અમારી કંપનીએ કૃષિ ક્રાંતિ કૃષિ મેળામાં ભાગ લીધેલો છે અને અમારો સ્ટોલ નંબર છે બેતાલીસ. અને આજે અમારી કંપનીનું જે સક્સેસ રિઝલ્ટ છે તે એ બતાવવા માટે અને જે અમારા સ્ટોલની મુલાકાતે આવેલ ખેડૂત મિત્ર, તો એના માટે આજે અમે તમે થોડુંક સાહેબ,
હા, હવે અમે આજે જે ખેડૂત મિત્ર અમારા સ્ટોલ પર આવ્યા અને જાણકારી મળતા આજે ભાઈ છે એમને પૂછ્યું કે આ પ્રોડક્ટ શું કામ આપશે અને શું ફાયદા આપશે, તો બેઝિક અમે એને સમજાવ્યું કે આવા આવા કામને આવા આવા ફાયદા વાપરશે. આ પ્રોડક્ટ એમને ઓલરેડી અમારી જામનગરથી ખરીદેલી હતી અને એમના પિતાજી છે, તો પૂછવામાં આવ્યું કે ભાઈ આ પ્રોડક્ટ મેં ચાર દિવસ પછી વાપરીને મને જે શેણામાં ફાયદો દેખાણો છે, આ ખરેખર જેન્યુઅન ફાયદો ખેડૂતના મોઢેથી સાંભળી અને અમે ખેડૂત સુધી પહોંચાડવા માંગીએ, જેથી કરીને કોઈ ખેડૂતોને પ્રોડક્ટ અથવા તો પોતાના પાકની જે પ્રોબ્લેમ છે એનું સમાધાન મળી શકે, સારું ઉત્પાદન લઈ શકે, જૈવિક ખાતર વાપરી શકે. જેથી કરીને હું ભલામણ કરું છું અમારી સાથે આવેલા માનનીય શ્રી વડીલ દાદા કે અમારું આજે તમે ત્રણ ચાર દિવસ પહેલા છણામાં આ પ્રોડક્ટ વાપરી તો તમને જે ફાયદો દેખાણો હોય શેણામાં છાંટ્યા પછી એ આપણા જે કેમેરામેન છે એમની સાથે જેન્યુઅન બતાવો, જે બી તમને ફાયદો દેખ્યો છે એ જણાવશો. બતાવો દાદા.
શું ફાયદો થયો?
ફાયદો થયો છે.
શું ફાયદો થયો? આપણે ચણામાં કેટલી વાર વાપર્યું? આપણે
એક દી વાપર્યું, તા તા આ એક જ
એક વખત વાપર્યું, એક જ વખત. અને ચણામાં ત્રણ દી થયા છાંટ્યું.
હજી ત્રણ દી થયા થાય છે.
અને છાંટ્યા પહેલા ચણામાં શું તકલીફ હતી?
ઓલા પીળા પડી ગયા
પીળા પડી ગયા હતા. અને ત્રણ દિવસમાં કેવું રિઝલ્ટ આવ્યું?
રિઝલ્ટ બહુ સારું.
તો આપણા ખેડૂત મિત્રોને વાપરવા જેવું ખરું ને? ભલામણ કરો ને?
હા હા, વાપરવા જેવું છે.
અને તમારું પેલા નામ આપો દાદા, તમારું નામ શું?
વસાભાઈ,
હે, જોરથી બોલો.
વસાભાઈ
વસાભાઈ. અને તમારું ગામ કયું?
નાગી
નાગેજી. અને તાલુકો? જામનગર.
ગામડું.
જામનગર. તો ખેડૂત મિત્રો, મારી સાથે અત્યારે જામનગર તાલુકાના ખેડૂત મિત્ર હતા જેમણે ચણામાં અમારી આ પ્રોડક્ટ વાપરેલી. તો બધા ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપ આપના શિયાળુ પાકમાં જીરું, લસણ, ડુંગળી, ચણા, વરિયાળી, ધાણા કે શાકભાજી હોય તો એમાં આજે તમે કેમિકલથી જે તમને રિઝલ્ટ નથી મળ્યા એ અમે અમારી આ એક જ પ્રોડક્ટથી ગ્લો પ્રીમિયમ સ્પ્રે એ આપી છે. અને એ સિવાયનું અમારું જમીનમાં આપવાનું ઓલું લીલો લીલો કેરબો આપો, આ અમારું જમીનમાં આપવાનું ખાતર છે, જૈવિક organic liquid fermented product Glow Green liquid tonic, જે વીઘે પાંચ લીટર આપવાથી તમારા પાકમાં જે કાંઈ અત્યારે જમીનજન્ય તકલીફ હશે એ જમીનજન્ય તકલીફ દૂર થશે અને ઉત્પાદનમાં વધારો થશે અને જમીન સુધરશે. અને વધુ માહિતી માટે ખેડૂત મિત્રો, મારો નંબર હું તમને અત્યારે સ્ક્રીન ઉપર આપું છું અને જે કોઈ ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટની માહિતી જોતી હોય તો મારો કોન્ટેક્ટ કરશો.
હાલો હાલો હાલો,
મારો નંબર છે અઠ્ઠાણું બે છપ્પન એકવીસ બે બત્રીસ.
હા બોલો,
અને જે ડીલર મિત્રોને ડીલરશીપ માટે માહિતી જોતી હોય તો પણ ઓલ ઓવર સૌરાષ્ટ્ર માટે ડીલર મિત્રો મારો કોન્ટેક્ટ કરી શકે છે.
હા બોલો.
તો હું હવે રજા લઉં છું ખેડૂત મિત્રો, અને એક વિનંતી કરું છું હાથ જોડીને, જે ખેડૂત મિત્રોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ શેર કરશો, જેથી આપણે ખેતીમાં આવતી તમામ સમસ્યાનું સમાધાન આપી શકીએ. નમસ્તે.